સુરત જિલ્લામાં હિન્દૂ મુસ્લિમ સમાજના લોકો કેન્ડલ માર્ચમાં સાથે જોડાયા હતા. માંગરોળ તાલુકાના પીપોદરામાં હિન્દુ મુસ્લિમ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. કાશ્મીરમાં બનેલ આતંકવાદી ઘટનાને પગલે સખત શબ્દોમાં આ ઘટનાને વખોડી કાઢી હતી. પીપોદરા ગામના મુસ્લિમ આગેવાનો પણ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. તમામ કોમના લોકો દ્વારા એક જ હુંકાર કરવામાં આવી રહી છે કે સરકાર દ્વારા કડક કાર્યવાહી ક્યારે થશે અને હવે સાથે સાથે હિન્દુસ્તાન પર હુમલો કરનારાઓને માફીને લાયક નથી રાખવા. જ્યારે બાબા સાહેબ આંબેડકર કાર્યાલયથી મૌન રેલી પીપોદરા ગામ તરફ ફરી હતી અને કેન્ડલ માર્ચ પણ મોબાઈલ ફ્લેશ કરી ચાલુ રાખી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આતંકવાદી હુમલામાં શહીદ થયેલા ભારતીયો માટે પ્રાર્થના કરાઈ હતી અને તમામ કોમના લોકોએ મૌન પાડી શ્રદ્ધાંજલિ આપી હતી.
જમ્મુ કાશ્મીરની અંદર જે પહેલગામમાં પર્યટક સ્થળ પર જે આતંકવાદીનો હુમલા થયા અને એમાં નિર્દોષ અઠ્ઠાવીસ લોકોના જાન ગયા છે, એને અમારા પીપોદરા ગામના તમામ સમાજના લોકો સખત શબ્દમાં એને વખોડીએ છીએ, એની નિંદા કરીએ છીએ. અને અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આખું હિન્દુસ્તાન તમારી જોડે છે. પાકિસ્તાન અને આતંકવાદીને એની ભાષામાં એને જવાબ આપવાનો છે. અને રોજબરોજ આ પાકિસ્તાન સવાર થઈને ભૂખના મારામાં ભૂખના માટે રોટલા લડવા માટે નીકળે, એ આટલા મોટા હિન્દુસ્તાનની સામે આંખ દેખાવે છે, તો એને અમે અહીંથી જાહેર મંચ પરથી કહીએ છીએ પીપોદરાથી કે તમને અમે પાકિસ્તાનને મિટ્ટીમાં મિલાવી દઈશું અને અમારું હિન્દુસ્તાન એક છે, એક રહીશું. તમારા બદ ઈરાદા છે, કોઈ દિવસ કામયાબ થવાના નથી. જય હિન્દ.